વાઘોડિયાની પારુલ યુનિવર્સિટી ખાતે પ્રદર્શન મેળાનું ટેક ફેસ્ટિવલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં engineering, applied science, computer application અને એગ્રીકલ્ચર સહિતની ફિલ્ડના અંતિમ વર્ષના વિદ્યાર્થીઓ તે આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં પારુલ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓની સાથે સાથે રાજ્ય અને દેશની બીજી પ્રતિષ્ઠિત યુનિવર્સિટીઓને પણ આમંત્રિત કર્યા હતા. આ કાર્યક્રમમાં એક્ઝિબિશનમાં વિવિધ ટીમને ફાળવેલા સ્ટોલ પર તેમને ઇનોવેટિવ પ્રોજેક્ટ રજૂ કર્યા હતા. તેમજ આ કાર્યક્રમમાં ઉપસ્થિત પ્રતિષ્ઠિત મહેમાનોએ આ કાર્યક્રમમાં મુલાકાત લઈ દરેક વિદ્યાર્થીને અગત્યની સૂચનાઓ આપી હતી. તેમજ કૃષિ ક્ષેત્રે લાભદાયી બને અને એગ્રીકલ્ચરમાં ઉપયોગી બને તેવા પ્રોજેક્ટ પણ વિદ્યાર્થીઓએ આ કાર્યક્રમના પ્રદર્શનમાં મૂકવામાં આવ્યા હતા. આ પ્રદર્શનમાં ત્રણસો જેટલા વિવિધ પ્રકારના પ્રોજેક્ટ બનાવી વિદ્યાર્થીઓએ રજૂ કરી તેનો ઉપયોગ તેમજ તેના ફાયદા વિશે જાણકારી આપી હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં અનેક સ્કૂલના વિદ્યાર્થીઓ તેમજ મહેમાનોએ મુલાકાત લઈ પ્રદર્શન મેળાને નિહાળ્યો હતો. અહેવાલ વિષ્ણુભાઈ ભાટિયા, વાઘોડિયા. આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
Doctor I am Doctor Jatin Vaidya, Principal, Parul Polytechnic Institute, Parul University. बहुत गर्व की बात है, आज हमारे डिप्लोमा के बच्चे डिग्री के बच्चे के साथ कॉम्पीट कर रहे हैं और उनके साथ प्रोजेक्ट्स पे काम कर रहे हैं और ये बहुत बड़ा प्लेटफॉर्म है। एक बच्चों जो डिप्लोमा के बच्चे, टेंथ क्लास बच्चे आते हैं, उनके लिए भी बहुत बड़ा प्लेटफॉर्म यूनिवर्सिटी प्रोवाइड कर रही है।
ફાઉન્ડેશન સ્કૂલ, સુભાનપુરા. એન્ડ મને બહુ જ વધારે ખુશી થઈ કે પારુલ યુનિવર્સિટી અમને ઓપોર્ચ્યુનિટી આપી કે અમે અમારા છોકરાઓને, ક્લાસ એટના સ્ટુડન્ટ્સને એક એક્સપોઝર આપીએ. ટેક્સ્ટબુક વાંચનથી વધારે એ લોકોને જે વસ્તુ કોન્સેપ્ટ સમજ્યા છે, એ લોકો એને ઓબ્ઝર્વ કરી શકે, એનાથી વધારે કોઈ જ મોટી ઓપોર્ચ્યુનિટી કહેવાય નહીં. So I'm very thankful, and anything મેનેજમેન્ટથી રિલેટેડથી લઈને execution, everything was well organized, so kudos to Parul University and thank you once again for this wonderful opportunity.
હું પારુલ યુનિવર્સિટીની છાત્ર છું. હું અત્યારે એગ્રીકલ્ચર ભણું છું અને ટેક એક્સપો મારા માટે એક બહુ જ ખૂબદાર ઇવેન્ટ કહેવાય. આ પહેલી વાર છે કે હું ટેક એક્સપોના અંદરમાં આવી છું અને મેં ઓર્ગેનાઇઝિંગ ટીમ જોઈન કરી છે. એઝ અ એગ્રીકલ્ચર સ્ટુડન્ટ, આપણે બધાને ખબર છે કે આપણે હંમેશા વિચારીએ કે આપણે ફાર્મર્સ માટે બધું ઇઝી કેવી રીતે કરી શકીએ છીએ. અહીંયા ટેક એક્સપોમાં આવીને મેં જોયું કે એગ્રીકલ્ચરના પ્રોજેક્ટ તો છે જ, પણ સાથે એન્જિનિયર લોકોના બી પ્રોજેક્ટ જોઈને મને એમ લાગ્યું કે યાર, જે આવી લોકો આવી રીતે અગર આવી રીતે ઇમ્પ્લિમેન્ટ કરી શકે છે, તો આવી બધી ટાઈપની ટેકનોલોજી અમે એગ્રીકલ્ચરના અંદરમાં બી ઇમ્પ્લિમેન્ટ કરી શકીએ છીએ.
તો ટેક એક્સપો અટેન્ડ કરીને મને તો બહુ ખૂબ સારું લાગ્યું કે હું અહીંયા આવીને કેટલા બધા મને આઈડિયા મળે ને આવી રીતે હું પણ મારા દેશ માટે યા હું બીજા કોઈને સજેશન આપી શકું છું કે આપણે એગ્રીકલ્ચરને કેવી રીતે આગળ વધારી શકીએ છીએ ને જેટલી આપણે ઇશ્યુ આવે છે એગ્રીકલ્ચરના આજકાલના, આપણે કહીએ છીએ કે આપણે ટ્રેડિશનલ મેથડ બધા ભૂલી ગયા છે ને બધા નવા નવા અપનાવીએ છીએ. એવી રીતે મારી કોશિશ એ જ રહેશે ટેક એક્સપોથી કે કેવી રીતે હું ટ્રેડિશનલને અને નવા જે રીત નીકળે છે એને કમ્બાઈન કરીને સરખી રીતે એગ્રીકલ્ચરને આગળ વધારી શકું.
મારું નામ હિયાબી પટેલ છે. અમે રિલાયન્સ ફાઉન્ડેશન સ્કૂલથી આવ્યા છે અને આ Tech Expo two thousand twenty four એ જે ફાઉન્ડર ઓર્ગેનાઇઝર છે દેવાંશ સર, એમનો બહુ એપ્રિશિએટ કરું છું કે એમને ઓર્ગેનાઇઝ કર્યું ફ્યુચર ઇન્ડિયા માટે અને આઈ એમ શ્યોર કે ડેવલપિંગ ઇન્ડિયા માટે બહુ બેનિફિશિયલ છે. અને અહીંયાથી બહુ જ સારું સારું અમે મેળવીને ગયા છે, બહુ શીખ્યું અમે અહીંયાથી અને એકદમ નવા નવા આઈડિયાઝ હતા અહીંયા, એકબીજાથી એકદમ અલગ હતા આઈડિયાઝ અહીંયા. સો અહીંયાથી અમે ડેફિનેટલી બહુ શીખી.